સમગ્ર ભારત દેશના ગુજરાત રાજ્યના આ અમદાવાદ શહેરમાં સિંધુ ભવન ખાતે પરંપરાનો આ સુંદર મજાનું આયોજન. પરંપરા શબ્દ જ અદ્ભુત છે. પરંપરા શબ્દ લગભગ આપણા ભારત દેશ સાથે ખૂબ જ સંકળાયેલો છે, કારણ કે પરંપરાઓને જાળવીને બેઠેલો આખા વિશ્વનો કોઈ એક દેશ હોય તો એ ભારત દેશ છે. અને એ ભારત દેશમાં મને એવું લાગે છે કે હેતલ શાહનું એક એક અદ્ભુત પાંચેક વર્ષથી આ પ્રકારનું એક સુંદર મજાનું પ્રદર્શન ત્રણ દિવસનું થાય, અકલ્ટ સાયન્સ કહેવાય છે.
મારું નામ હેતલ શાહ છે. ધડકન ગ્રુપ ઇવેન્ટ્સ કરીને મારી કંપની ચલાવું છું અને પરંપરા એક્ઝિબિશનના નામથી છેલ્લા હું પાંચ વર્ષથી એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. આજે અહીંયા આગળ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સિંધુ ભવન હોલ ખાતે મેં એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશન એ અકલ્ટ સાયન્સ એટલે વાસ્તુ અને જ્યોતિષની જે એક દુનિયા છે એનું આખું એક અનોખું એક્ઝિબિશન છે, જ્યાં મારી સાથે લગભગ પાંત્રીસથી વધારે એક્ઝિબિટર્સ જોડાયા છે, જે ભારતમાંથી અલગ અલગ જગ્યાએથી આવ્યા છે, જેમ કે વડોદરા, ગાંધીનગર, કોલ્હાપુર, દિલ્હી, મુંબઈ, કોલકાતા, એવી રીતે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જેમનું કહેવાય કે કેટેગરીઝ છે, જેમ કે ક્રિસ્ટલ્સ છે, ખંભાતથી ક્રિસ્ટલ્સ લઈને આવ્યા છે, રુદ્રાક્ષ છે, ટેરો કાર્ડ રીડર છે, ફેસ રીડર છે, ફેસ એન્ડ પામ રીડર છે, જ્યોતિષ વૈદિક જ્યોતિષના જાણકાર છે, હીલર્સ છે મારી સાથે. એ રીતે બધા અલગ અલગ લોકો અહીંયા આવ્યા છે. ઘણા બધા લોકો હવે સમજ્યા છે કે ક્રિસ્ટલ્સ આપણા આપણને કઈ રીતે બેનિફિટ્સ આપે છે, રુદ્રાક્ષ કઈ રીતે બેનિફિટ આપે છે અને તમારા સમસ્યાનું જલ્દીથી એક નાનકડું સોલ્યુશન, તમને રાહત કેવી રીતે મળે છે. તો ક્રિસ્ટલ્સના બેનિફિટ, રુદ્રાક્ષના બેનિફિટ તમારે જાણવા હોય અને તમારે અહીંયાથી વધારે જાણકારી મેળવવી હોય હીલિંગ વિશે, તો અમે અહીંયા આગળ આ એક અનોખું આયોજન કર્યું છે.
મારું નામ યોગેશ ગઢવી છે. લોક સાહિત્યનો હું લોક કલાકાર.